નામ જયપાલસિંહ પ્રકાશસિંહ જાડેજા રીબડા રહેવાસી હાલ દબાણ દૂણ અમે અમારી હાથે સ્વેચ્છી કરી નાખ્યું હતું ત્રણ મહિના પહેલાં છતાંય અત્યારે સવારે પાંચ વાગે આવી અને જેસીબી ફેરવી દીધું અને અમે આ લેખિતમાં કલેક્ટર સાહેબ મામલતદાર સાહેબ નાયબ મામલતદાર સાહેબ અમને બધાને લેખિતમાં એકસો પચાસથી જાજી હોટલના અમે એમને લેખિતમાં આપ્યા છે કે રીબડા સિવાયની રીબડામાં તમને બે હોટલ દેખાય છે એ સિવાયની તમને બીજી હોટલ એ કંઈ નથી દેખાતી છતાં એ અત્યારે રાતે આવી ડિમોલેશન કરી ગયા અને અમે સંસદમાં પણ ભાજપ સાથે છીએ તાલુકામાં પણ ભાજપ સાથે છીએ રીબડા ગ્રામ પંચાયત આખી ભાજપ સાથે છીએ બધાય રીબડાના બધા ટોટલી બધા ગ્રામ પંચાયતના કે ગામના ગામજનો બધા ભાજપ સાથે જ છીએ કોના દ્વારા દબાણ દૂર કરવાનું ત્યારે મામલતદાર સાહેબે અમને નોટિસ આપી હતી ત્રણ મહિના પહેલા અમને ખાલી કરવાનું કીધું પણ ખાલી રીબડા એક જ કેમ બાકી એક કંઈ કાંઈ દેખાતી નથી ઓફિસું છે હોટલું છે અહીંથી વીરપુર ઊંધીમાં બધી કોઈ વસ્તુ નથી દેખાતી ખાલી રીબડા જ દેખાય છે કોણ ટાર્ગેટ કરવામાં આવે છે વારંવાર રીબડાને ટાર્ગેટ કરવામાં આવે છે વારંવાર કોના દ્વારા અત્યારે તો મામલતદાર સાહેબ સિવાય અમને તો બીજું તો કાંઈ વિગત એ છે આથી છ મહિના પહેલાં અમે સ્વેચ્છાએ રીતે ખાલી કરેલું હોટલ અને તંત્રએ અત્યારે ટીકી અને મીઠી નજર રાખીને આ તંત્રએ બુલ્ડોઝર ફેરવેલું છે તંત્રએ કોઈ જાણ કરેલી નથી રાતે સવારના પાંચ વાગ્યાનું ડિમોલેશન ચાલું છે નથી બીજી વસ્તુ કાંઈ અમારે અત્યારે અહીંયા હયાત અને અમે અમારી રીતે સ્વેચ્છાએ ખાલી કરેલું છતાંય આ લોકોએ કોઈની મીઠી નજર હેઠળ આ તંત્રએ બુલ્ડોઝર ફેરવેલું છે આ પહેલાં તમે આવેદનપત્ર આપ્યું તેમાં કેટલી હોટલનો સમાવેશ છે આ પહેલાં પણ અમે એવું આવેદનપત્ર આપેલું જેથી છ મહિના પહેલાં કે ગૌચર બ્યાસી ગામડામાં ગૌચર એટલી દબાયેલી છે હોટલું ઓફિસો રોડ ઉપર ટ્રાન્સપોર્ટ એ જગ્યાએ તંત્રને ક્યાંય દેખાતું નથી એને રીબડા ઓનલી ફોર રીબડા ટાર્ગેટ કેમ કરવામાં આવે છે ખાસ કરીને શું કહેશો કોના દ્વારા રીબડાટ કરવામાં આવે છે અમુક એવા તત્વો હશે એના દ્વારા રીબડા ટાર્ગેટ કરવામાં આવે છે જેને રીબડા વારંવાર નડે છે ખાસ કરીને આજે જે દબાણ કુરોમાં એવું છે અને ગ્રામજનો સાથે મળ્યા હતા શું હતું ગ્રામજનો તો રીબડા તો પરિવાર એક સાથે બ્યાસી ગામડા સાથે પરિવાર જોડાયેલો છે અને આ લોકો રીબડાને જ કેમ ટાર્ગેટ કરે છે એ એક સમજાતું નથી કોના દ્વારા ટાર્ગેટ કરવામાં આવે છે અમુક એવા તત્વો હશે જેને રીબડા નહીં પતતું હોય